વડોદરાના કરજણ તાલુકાના વલણ ગામેથી મૂંગા પશુ ભરેલી ટ્રક પકડાઈ હતી. પાલેજ પોલીસને મળેલી ચોક્કસ બાતમીના આધારે સ્ટીલકો રોડ પર વોચ ગોઠવી 13 ભેંસો અને એક પાડો ભરેલી ટ્રકને ઝડપી પાડવામાં આવી હતી. આ ટ્રક મહારાષ્ટ્ર તરફ જઈ રહી હતી. પોલીસે ટ્રકને અટકાવી તપાસ કરતા અંદરથી 20.50 લાખની કિંમતનો ભેંસો મળી હતી. ટ્રક સહિત કુલ 7.26 લાખ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. આ કેસમાં ત્રણ શખ્સોની ધરપકડ કરવામાં આવી છે. ઝડપાયેલા આરોપીઓમાં સુભાન ખાન, સલીમ જામિલ અને ફૈયાઝ મુનાફ લખોટીનો સમાવેશ થાય છે, જેઓ રાજસ્થાન અને વલણના રહેવાસી છે. પાલેજ પોલીસ સ્ટેશનમાં આ મામલે ગુનો નોંધાઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ છે. પોલીસના જણાવ્યા અનુસાર વલણમાં ગામ મૂંગા પશુઓના દાણા ચોરીના નવા કેન્દ્ર તરીકે સામે આવ્યું છે. આ ભેંસો ખેડૂતો પાસેથી લઈને મોટા પાયે મુંબઈ અથવા વ્યારા તરફ રવાના કરવામાં આવતી હોવાની માહિતી પણ સામે આવી છે.